આજે તિલકવાડા ગામે એનડીઆરએફની ટીમ આવી અને એનડીઆરએફની ટીમ દ્વારા અચાનક આવી પડેલી મુશ્કેલી કે કુદરતી આવી પડેલી મુશ્કેલીથી કેવી રીતે બચી શકાય એના દ્વારા એક સુંદર માર્ગદર્શન આપવામાં આવ્યું. એ દ્વારા એક ડેમો અમને બતાવવામાં આવ્યું. એની અંદર એવું છે કે અચાનક આપણને હાર્ટ એટેક આવે તો આપણે એનાથી કઈ રીતે બચી શકીએ, પમ્પિંગ કઈ રીતે કરી શકીએ અને એને ઓક્સિજન કઈ રીતે પૂરો પાડી શકીએ, એવી એક અમને સુંદર ડેમોન્સ્ટ્રેશન બતાવ્યું. ત્યાર પછી કે નદીની અંદર આપણે તણાતા હોય અને ડૂબવાનું હોય, ડૂબતા હોય તે વખતે આપણે કયા સાધનોનો ઉપયોગ કરી શકીએ તેની સુંદર એક અમને ડેમોન્સ્ટ્રેશન બતાવ્યું. ત્યાર પછી અચાનક આગ લાગે અને આગ લાગે ત્યારે આપણે ફાયર સેફ્ટીનો કઈ રીતે ઉપયોગ કરીએ તે વિશે પણ એમને સુંદર જાણકારી આપી અને તિલકવાડાના બાળકો, યુવાનોને એક સુંદર માર્ગદર્શન પૂરું પાડ્યું કે અચાનક આવી પડેલી મુશ્કેલીની અંદરથી આપણે કઈ રીતના બહાર આવી શકીએ એની એક સુંદર ડેમોન્સ્ટ્રેશન દ્વારા એમને પ્રદર્શન કર્યું. તે આ પ્રદર્શન બદલ એનડીઆરએફની આખી ટીમને અમારા ગ્રામ પંચાયત વખત તરફથી ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
આપણું નામ?
મારું નામ તડવી વિજયકુમાર છગનભાઈ, તિલકવાડા.